આમ આમાં આવો, બે, નીચે આવો પણ તમે. ત્રણ,
થોડાક નીચે આવો.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. આજે નવા વર્ષની શુભ શરૂઆત. આજ બે હજાર ચોવીસના પ્રથમ દિવસે આપ બધા શ્રી ભડકેશ્વર યોગ ગ્રુપ તથા રાધે ડિફરન્ટલી એબલ્ડના બાળકો સાથે ભડકેશ્વર મહાદેવના સાનિધ્યમાં અહીંયા ભેગા થાવ છો, તો સૂર્ય નમસ્કાર કરીને લોકોને શું સંદેશો આપવા માગો છો એ જરા વિસ્તારથી સમજાવો.
આજે જ્યારે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે ત્યારે નવા વર્ષની પહેલી જ સવારે રાધે ડિફરન્ટલી એબલ ફાઉન્ડેશન, માનસિક દિવ્યાંગ બાળકોની સંસ્થા તથા ભડકેશ્વર યોગ ગ્રુપ આ તેમના સંયુક્ત ઉપક્રમે એક સુંદર મજાનું સૂર્ય નમસ્કારનું આયોજન કરેલું છે, જેનાથી ન માત્ર દરેક મેમ્બરની ઇમ્યુનિટી વધે છે, તેમનું શારીરિક સુદૃઢતા થાય છે, પરંતુ સમાજને પણ કાંઈ એવો સંદેશ આપવા માંગીએ છીએ કે જો ફિટનેસ જોઈએ તો સૂર્ય નમસ્કાર જરૂરી છે. જો સ્વસ્થ જીવવું હોય, સ્વસ્થ રાષ્ટ્રનું નિર્માણ કરવું હોય તો સૂર્ય નમસ્કાર કરવા ખૂબ જરૂરી છે. સૂર્ય નમસ્કાર તથા અન્ય યોગાસન પણ કરવા એ શારીરિક હિતાવહ છે. તો સુંદર અને સુદૃઢ રાષ્ટ્રને નિર્માણ માટેનો સંદેશ લઈને આજે અમે ખાસ આપ સમક્ષ આવી રહ્યા છીએ.
જય દ્વારકાધીશ. હું ચેતન જિંદાણી. અમે લોકો શ્રી ભડકેશ્વર યોગ ગ્રુપના વર્ષોથી નિયમિત ભડકેશ્વર મહાદેવના સાનિધ્યમાં દરિયાકાંઠે યોગાસન અને ફિટનેસ માટેનો રોજ અમારું દોઢ કલાકનું સેશન હોય છે. પણ આજે વિશેષ રીતે આજ બે હજાર ચોવીસના પ્રથમ દિવસે લોકોમાં એક ફિટનેસ માટેની જાગૃતિ આવે તેમજ તંદુરસ્ત અને સમૃદ્ધ રાષ્ટ્રના નિર્માણ માટે એક અમે પણ એક ફિટ ઇન્ડિયા તરીકે લોકોને ફિટનેસ માટે જાગૃત કરીએ એ આશયથી અમે સૂર્ય નમસ્કાર દ્વારા લોકોને એક સંદેશો આપવા માગીએ છીએ. અમારી સાથે Radhe differently abled foundation school સ્કૂલના માનસિક દિવ્યાંગ બાળકો પણ અમારી સાથે જોડાયેલા છે, જે દર્શાવે છે કે જો આ માનસિક દિવ્યાંગ બાળકો પણ ફિટનેસ માટે જાગૃત થઈ અને વહેલા સવારે ઉઠીને જો ભડકેશ્વર આવતા હોય અને ફિટનેસની સમજ એ નોર્મલ લોકોને આપતા હોય તો એ મોટી વાત કહેવાય. તો આપ પણ ઉઠો, જાગો, દોડો, ભાગો અને ફિટ રહ્યો અને તંદુરસ્ત રાષ્ટ્ર બને એ માટે સહભાગી બનો અને સ્વસ્થ રહ્યો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પર.
હા, દે. ઓગણીસ વીસ. ધીમે ધીમે એક બે ત્રણ સૂર્ય નમસ્કાર કરી દે. બસ, એમાં કટ કટ.